દિયોદરના બસ સ્ટેન્ડના વર્કશોપ ખાતે TC કર્મચારીનો વય નિવૃત્ત થતા વિદાય સમારંભ કાર્યક્રમ યોજાયો હતો. દિયોદર બસ સ્ટેન્ડ વર્કશોપ ખાતે દિયોદર ડેપોમાં ઓગણીસો છન્નુંથી કંડક્ટર તરીકેની નોકરીની ફરજ જોઈન્ટ કરી વય નિવૃત્ત થતા એસટી વિભાગ દિયોદર દ્વારા TC રમેશભાઈ માળીનો વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો, જેમાં આ કાર્યક્રમનું આયોજન દિયોદર ડેપો મેનેજરના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું હતું, જેમાં ડેપોના TC તરીકે ફરજ બજાવતા રમેશભાઈ માળીને દિયોદર ડેપો પરિવાર દ્વારા સાફો અને તલવાર તેમજ શ્રીફળ આપીને વય નિવૃત્તિ વિદાય આપવામાં આવી હતી. જેમાં ઓગણીસો નેવુંથી ઓગણીસો પંચાણું સુધી મહેસાણા વિભાગમાં કંડક્ટર તરીકેની ફરજ બજાવી, ત્યારબાદ ઓગણીસો છન્નુંથી દિયોદર ડેપોમાં બદલી થતાં કંડક્ટરમાં ફરજ બજાવીને, જેમાં છેલ્લા ચાર વર્ષથી ટીસીમાં પ્રમોશન થતાં આજરોજ એકત્રીસ આઠ બે હજાર ચોવીસના રોજ ચોત્રીસ વર્ષ સુધી સેવા ફરજ પરથી વય નિવૃત્ત થતા વિદાય સમારંભ યોજાયો હતો. જેમાં મહત્વનું છે કે દિયોદર ડેપો ખાતે TC તરીકે ફરજ બજાવતા રમેશભાઈ માળી વય નિવૃત્ત થતા દિયોદર એસટી વિભાગના મેનેજર સહિત એસટી ડેપોના ડ્રાઈવર, કંડક્ટર સહિત એસટી વર્કશોપના કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ તેમના પરિવારજનો, સ્નેહીજનોએ વિવિધ ભેટ સોગાદોથી સન્માનિત કરી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અહેવાલ પ્રદીપસિંહ વાઘેલા, દિયોદર, બનાસકાંઠા.
મારી ભરતી મહેસાણા ડિવિઝનમાં પંદર આઠ ઓગણીસો નેવુંથી મેં મારી કંડક્ટર તરીકે શરૂઆત કરેલી અને ઓગણીસો છન્નુંમાં મેં દિયોદર ડેપોમાં કંડક્ટર તરીકે આવેલો અને છેલ્લા ચાર વર્ષથી અહીંયા TC તરીકે મેં મારી ફરજ અદા કરી અને આજે એકત્રીસ આઠ બે હજાર ચોવીસના રોજ હું નિવૃત્ત થઉં છું. એમાં ડેપો મેનેજર સાહેબ, એસટીના તમામ ડ્રાઈવર, કંડક્ટર, એડીએમ સ્ટાફ વતીને હું ખૂબ ખૂબ આભાર માનું છું અને પરમાત્માને પ્રાર્થના કરું છું કે હવેના પછીના વરસ વર્ષોમાં આવી રીતે એસટીના કર્મચારીઓ, ભાઈ બહેનો સુખ શાંતિથી રહી અને પોતાની ફરજ નિભાવે અને એ કાર્ય પૂર્ણ કરે એવી મારી પ્રભુ પાસે પ્રાર્થના છે. જય.